જય ગણેશ, જય મહાદેવ. આપણા sanatan dhrmaની અંદર ગજાનન ગણપતિ મહારાજને પ્રથમ સ્થાન આપવામાં આવ્યું છે. તો એવા ગજાનન ગણપતિ મહારાજના 12 નામનો જો કોઈ વ્યક્તિ પાઠ કરે તો એને એના મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. તો એ 12 નામ કયા છે? તો કે પ્રથમં વક્રતુંડમ ચ એકદંતમ દ્વિતીયકમ તૃતીયમ કૃષ્ણપિંગાક્ષમ ગજવક્ત્રમ ચતુર્થકમ લંબોદરમ પંચમમ ચ ષષ્ઠમમ વિકટમેવ ચ સપ્તમમ વિઘ્નરાજમ ચ ધૂમ્રવર્ણમ તથાષ્ટકમ નવમમ ભાલચંદ્રમ ચ દશમમ તુ વિનાયક એકાદશે ગણપતિ દ્વાદશે તુ ગજાનન. આ 12 નામ સંકટનાશન ગણેશ સ્તોત્રની અંદર આપેલ છે. અને આની અંદર આગળ એવું કહેવાયું પણ છે કે વિદ્યાર્થી લભતે વિદ્યા, ધનાર્થી લભતે ધનમ, પુત્રાર્થી લભતે પુત્રાન, મોક્ષાર્થી લભતે ગતિમ. જો કોઈ પણ વ્યક્તિ વિદ્યાની પ્રાપ્તિ માટે થઈ અને આનો પાઠ કરે તો એને વિદ્યાની પ્રાપ્તિ થાય છે. ધનાર્થી લભતે ધનમ, જો કોઈ ધનની પ્રાપ્તિ માટે થઈ આનો પાઠ કરે તો એને ધનની પ્રાપ્તિ થાય છે. પુત્રાર્થી લભતે પુત્રાન, જો કોઈ પુત્રની પ્રાપ્તિ માટે થઈ આનો પાઠ કરે તો એને પુત્રની પ્રાપ્તિ થાય. અને મોક્ષાર્થી લભતે ગતિમ, જો કોઈ પોતાના પૂર્વજોની ગતિને માટે થઈને આનો પાઠ કરે તો એના પૂર્વજોની ચોક્કસપણે ગતિ થાય છે. તો આ વિડીયોના માધ્યમથી હું એવી અપેક્ષા રાખી શકું કે આપ સંકટનાશન ગણેશ સ્તોત્રનો અવશ્યપણે પાઠ કરશો. જય ગણેશ, જય મહાદેવ.